નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા વિષયો સાથે સતત મળતા રહેલા છીએ. અત્યારે ચોમાસાનો માહોલ છે તો ખેડૂતો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વરસાદની આગાહી વિશે વાત કરવી છે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈના જણાવ્યા મુજબ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, વિસ્તાર અને માત્રામાં વધારો થતો જશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની પૂર્વ પાંખ 20 જૂન સુધીમાં દેશના ઘણા રાજ્યોમાં આગળ ચાલશે, જ્યારે 22મી જૂન સુધીમાં પશ્ચિમ પાંખ કોસ્ટલ સૌરાષ્ટ્રને પણ આવરી લે તેવી શક્યતાઓ દેખાય છે. જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ જ રહેશે, વિસ્તાર અને માત્રામાં ધીમે ધીમે વધારો થતો જશે એમ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું છે. તેઓએ આગળ જણાવેલ કે નૈઋત્યનું ચોમાસું આગામી 4-5 દિવસ દરમિયાન મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા, કોસ્ટલ આંધ્રપ્રદેશ અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીના કેટલાક ભાગોમાં, બંગાળના કેટલાક ભાગોમાં, સબ હિમાલયન પશ્ચિમ બંગાળના બાકીના ભાગો અને બિહારના કેટલાક ભાગોમાં ચોમાસાના વધુ આગળ વધવા માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ 15થી 22 જૂન સુધીની આગાહી કરતા જણાવેલ કે હવે નોર્મલ મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી 40 ડિગ્રીની રેન્જ ગણાય. આગાહી સમયમાં એટલે કે 7 દિવસના ગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં મહત્તમ તાપમાન રેન્જ 38 ડિગ્રીથી 41 ડિગ્રીમાં રહેવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, નોર્મલ ગરમી અને તાપમાન રહી શકે છે. આગાહી સમયમાં છૂટાછવાયા વાદળ થવાની શક્યતાઓ પણ દેખાય છે, તેમજ વધઘટ વાદળ આધારિત તાપમાનમાં વધઘટ થશે. આગાહી સમયમાં પવન મુખ્યત્વે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમી ચોમાસાની પૂર્વ પાંખ 20 જૂન સુધીમાં ઘણા રાજ્યો પર આગળ વધશે, જ્યારે 22 જૂનના આગાહી સમય દરમિયાન પશ્ચિમ પાંખ કોસ્ટલ સૌરાષ્ટ્રને આવરી લેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના દક્ષિણ ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું બેસી ગયું છે, પણ વરસાદમાં મિત્રો વિલંબ થયો છે. ગુજરાત રાજ્યના બાકીના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ જ રહેશે, જેમાં વિસ્તાર અને માત્રા ધીમે ધીમે વધશે. કોસ્ટલ સૌરાષ્ટ્ર પર દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહી સમયમાં બેસે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં 14 જૂને એટલે કે ગઈકાલે મહત્તમ તાપમાન 39.4થી 41.7 ડિગ્રીની રેન્જમાં જોવા મળેલ, એટલે કે તાપમાન નોર્મલ કે 2 ડિગ્રીનો વધારો જોવા મળેલ. જેમ કે સુરેન્દ્રનગર 41.7, ડિગ્રી અને ડીસા 39.8 ડિગ્રી એ તાપમાન નોંધાયેલ છે. મિત્રો, ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ 22 જૂન પછી ગણી શકાય. તો આવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા તમારા અભિપ્રાયો જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.